શિસ્ત વિરુદ્ધ અને બદનક્ષી ભર્યું ગુનાહિત માનસિકતાવાળું વર્તન કરવા બદલ એસએફ હાઈસ્કૂલના શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવા ભાજપનું આવેદનપત્ર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. છોટાઉદેપુર કલેક્ટર, નગરપાલિકા ચીફ ઓફિસર છોટાઉદેપુર, પીઆઈ, જિલ્લા શિક્ષણ અધિકારીને આપવામાં આવ્યું આવેદન. છોટાઉદેપુર શહેરના ભાજપના હોદ્દેદારો દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં એસએફ હાઈસ્કૂલના ફરજ બજાવતા નવ જેટલા શિક્ષકોએ આચાર્ય સહિત છોટાઉદેપુર નગરપાલિકાના સત્તાધીશો સામે ગંભીર આક્ષેપો કર્યા હોય અને શિસ્ત વિરુદ્ધ બદનક્ષી ભર્યું ગુનાહિત માનસિકતાવાળું વર્તન કર્યું હોય, જેના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આપેલા આવેદનપત્રમાં જણાવ્યું કે છોટાઉદેપુર શહેર ભારતીય જનતા પાર્ટી વતી હાલમાં છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત હાઈસ્કૂલના કેટલાક શિક્ષકો, જેમાં પલકેશ એન ચૌહાણ, શિયાળ ધર્મેશ કુમાર કે માંડલા, શૈલેષભાઈ એચ પરિતા, આર સોલંકી, ગાયત્રી એમ ઉપાધ્યાય, ચૌધરી ભાવિકા કુમારી મિશ્રા, પ્રભાકર એસ પરમાર, પૃથ્વીરાજસિંહ, હાર્દિકભાઈ ધામેલિયાએ ગાંધીનગર જઈને આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુરના નગરપાલિકા બોર્ડને બદનામ કરવા માટે બદનાક્ષી ભર્યા પાયા વગરના આરોપો કર્યા છે. આ તમામ શિક્ષકો એસએફ હાઈસ્કૂલમાંથી એક સાથે જુદા જુદા કારણો જેવા કે માંદગી, સામાજિક કારણ, અંગત કારણ જેવા કારણો આપીને રજા લઈને એક સાથે ગાંધીનગર ગયા છે એવું ધ્યાન પર આવ્યું છે. એનો સીધો જ મતલબ છે કે રજાના રિપોર્ટ પણ ખોટા મૂક્યા છે, એની પણ ગંભીર તપાસ થવી જોઈએ. અમારી જાણ મુજબ હાઈસ્કૂલના શિક્ષકોને નગરપાલિકાના સભ્યોએ પોતાના સત્તાનો જેવું વર્તન કરીને કોઈ પણ અમારા નામે પૈસા આપવા નહીં એવું જણાવ્યું અને જો કોઈ સંસ્થા વર્તી કે અન્ય રીતે પૈસા માંગે તો પાર્વતી સિવાય પૈસા આપવા નહીં એવી સલાહ આપી. પરંતુ ધામેલિયાએ અને જેમની તમામ સોશિયલ મીડિયાની પોસ્ટ આ ભારતીય જનતા પાર્ટી અને પ્રશાસન વિરુદ્ધની હોય તે પ્રશાસન વિરુદ્ધની હોય આવી માનસિકતા ધરાવતા શિક્ષકે આ શિક્ષકને ઉશ્કેરી આમ આદમી પાર્ટીના નેતા પાસે લઈ જઈને જાહેરમાં આરોપો લગાવ્યા છે, તે પણ શિસ્ત વિરુદ્ધ છે. ખોટા રજા રિપોર્ટ મૂકીને આ જગ્યાએ ભેગા થઈને જે કૃત્ય કર્યું છે તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. આ શિક્ષકોના મોબાઈલ રેકોર્ડ ચેક કરી કોની કોની સાથે સંપર્કમાં છે તેના પણ તપાસ થવી જોઈએ તેમ આપેલ આવેદનપત્રમાં જણાવ્યું છે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SARDAR NO AWAZ સાથે.